નુપુર શર્મા દ્વારા પૈગંબર સાહેબ વિરુદ્ધ કરાયેલી ટિપ્પણીના વિરોધમાં મુસ્લિમ સમાજમાં ભારે આક્રોશ છે. ત્યારે નુપુર શર્માના પોસ્ટરો લગાડનારાઓ દ્વારા ફેસબુક પર કરાયેલી પોસ્ટને લઈ અઠવા પોલીસે ગુનો નોંધી નાનપુરાના અને કાદરશાની નાળના ત્રણ યુવાનોની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
News ચેનલની ડિબેટમાં ભારતીય જનતા પાર્ટીની સસ્પેન્ડ થયેલી પ્રવક્તા નુપુર શર્મા દ્વારા પૈગંબર સાહેબ વિરુદ્ધ ટિપ્પણી કરાઈ હતી, જેને લઈને સમગ્ર દુનિયાના મુસ્લિમોમાં વિરોધ જોવા મળ્યો છે. નુપુર શર્માની ધરપકડની માંગ પણ કરાઈ રહી છે, જેને લઈને ઉત્તર પ્રદેશ અને ઝારખંડમાં હિંસક દેખાવ કરાયા છે. તો સુરતમાં પણ નુપુર શર્માની ધરપકડની માંગ સાથે આવેદનપત્ર અપાઈ ચૂક્યા છે. જોકે આજ દિન સુધી નુપુર શર્માની ધરપકડ કરાઈ નથી, જેને લઈને મુસ્લિમોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને નુપુર શર્માની ધરપકડની માંગ સાથે પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા. કેટલાક લોકો દ્વારા મામલે સોશિયલ મીડિયા ફેસબુક પર પોસ્ટ પણ કરાઈ હતી. આ મામલે અઠવા પોલીસે તપાસ કરી નાનપુરાના ત્રણ યુવાનોની ધરપકડ કરી હતી, જેઓએ ફેસબુક પર લખ્યું હતું કે નુપુર શર્માના ફોટા પર બુટ પ્રિન્ટના છાપવાળા પોસ્ટરો સાથે કહ્યું હતું કે ચાલીસ પચાસ પોસ્ટર જો છપે ઇસે કામ નહીં હુઆ, અબ જ્યાદા છપાને પડેગી, યુપી ઓર ઝારખંડ જૈસા કરનાર હૈ. જેને લઈને અઠવા પોલીસે જાતે ફરિયાદી બની નાનપુરાના ઇમરાન અને કાદરશાની નાળના તોફિક શેખ તથા સદ્દામ સૈયદની ધરપકડ કરી છે. તોફિક અને સદ્દામ જ પોસ્ટરો ચોંટાડ્યા હતા, જ્યારે પોસ્ટરો નાનપુરાની પ્રિન્ટમાં ઇમરાને છાપ્યા હતા.
અ, ગઈકાલે અઠવા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો છે આઈપીસીની વિવિધ વિવિધ કલમો હેઠળ, જેમાં એક બનાવ જે છે નાનપુરા વિસ્તારમાં જે છે ત્યાં એક બનાવ બનેલ હતો રાત્રિમાં, જ્યાં નુપુર શર્માના પોસ્ટર જે છે ત્યાં રોડ ઉપર ચોંટાડવામાં આવેલ હતા અને પછી એ વીડિયો બનાવીને અને બે કોમ વચ્ચે જે દ્વેષભાવ ઊભો થાય અને કોઈ કોમી બનાવ બને એ રીતે વીડિયો અને પછી મેસેજ પણ જે છે વાયરલ કરેલ હતા, જેમાં જે છે આ કોઈ વધારે હિંસા થાય. આ બધી વસ્તુના લીધે જે છે પોલીસને જ્યારે આ ખબર પડી તો તાત્કાલિક જે છે એમાં ગુનો નોંધીને ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવેલ છે અને અત્યારે જે છે આગળની કાર્યવાહી એમાં ચાલુ છે.
સર, આરોપી પાંચ એ ઝડપાયા છે.
જે જે તપા જે ગુનો દાખલ થયો છે એમાં ત્રણ નામજોગ આરોપી છે અને પછી આગળની તપાસમાં જે જે લોકોના કોઈ રોલ આવશે તો એ લોકોને પણ જે છે આગળમાં લેવામાં આવશે.
સોશિયલ મીડિયા મારફતે કયા વીડિયો પોસ્ટ કરવામાં આવ્યા હતા, કેટલા લોકોને પોસ્ટ કરાયા છે અને કઈ રીતના આ લોકોએ પૂરું પ્રી પ્લાનિંગ કર્યું હોય એવું તપાસમાં આવ્યું છે?
ગઈકાલે એનો જે ગુનો છે દાખલ થયો છે, અત્યારે તપાસ ચાલુ છે. જે પ્રાથમિક રીતે હતો વસ્તુ કે એ લોકો વીડિયો બનાવેલ હતો અને પછી સ્ટેટસ ઉપર પણ લગાવેલ હતો અને અમુક અમુક લોકોને મોકલેલો પણ હતો અને ચેટ પણ કોઈને મોકલેલ હતી. તો આ બધી વસ્તુના લીધે જે છે અત્યારે તપાસ ચાલુ છે અને ગુનો દાખલ થયેલો છે.
સુરતમાં આ પ્રકારની ઘટનાને લઈને પોલીસ કઈ રીતની સતર્કતા દાખવી રહી છે? કારણ કે બાર રાજ્યોની અંદર આ પ્રકારની હિંસા ફાટી નીકળી છે ત્યારે પોલીસ કઈ રીતના એલર્ટ છે?
પોલીસ આ બધી વસ્તુના અલગ અલગ એંગલ્સમાં અલર્ટ છે. આમાં જે રીતે વાત કરી છે કે આ પોલીસના ધ્યાને જ્યારે આ મેટર આવેલ કે એવી કોઈ કોમી બનાવ બનાવવામાં એ લોકો ટ્રાય કરી રહ્યા છે, તો તાત્કાલિક પોલીસે એક્શન લઈને એ લોકોને ધરપકડ કરી છે. આગળમાં પણ લોકો એવી કોઈ વસ્તુ નહીં કરે અને કોઈ એના લીધે કોઈ અફવા અને કોઈ રૂમર્સ પણ નહીં ફેલાવે. આ પોલીસ તરફથી પણ જે છે બધા લોકોને સૂચન છે.
સાહેબ, વિડીયોમાં શું ઉલ્લેખ કરાયો છે અને આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે?
જે વિડીયોમાં જે છે એ લોકો ત્યાં પોસ્ટર જે છે લગાવેલા છે, એના મતલબ એ ત્યાં એ પોસ્ટરમાં બે ત્રણ લોકો અને બીજા લોકો પણ જે છે જોવા મળે છે. અને એના પછી જે હું ચેટની વાત કરી કે જેને મેસેજ કરેલો હતો, જેને પાસેથી પોસ્ટર છપાવેલા હતા, એને પણ વધારાના પોસ્ટર છપાવવા માટે અને બીજી રાજ્યોમાં જે રીતે હિંસા થઈ એ રીતે હિંસા કરવાના જે ઈરાદા સાથે આ બધી વસ્તુ કરેલ હતી.
આરોપીનું બેકગ્રાઉન્ડ કોઈ તપાસવામાં આવ્યું?
અત્યારે આરોપીને જે છે એ પોલીસ કસ્ટડીમાં છે અને બધી જે બેકગ્રાઉન્ડને બધી અત્યારે તપાસ ચાલુ છે.
મામલાની ગંભીરતાને જોતા પોલીસ દ્વારા કેટલા વિસ્તારોની અંદર પેટ્રોલિંગ સઘન બનાવવામાં આવ્યું છે?
પોલીસ દ્વારા ડેલી સતત એમાં પેટ્રોલિંગ ચાલુ છે અને અત્યારે પણ જે છે અમારે દ્વારા ફૂટ પેટ્રોલિંગ, બાઇક પેટ્રોલિંગ અને અમારી જે વ્હીકલ્સ છે એ બધા જે છે અલગ અલગ વિસ્તારોમાં સતત patrolling twenty four by seven ચાલુ છે.
ગુપ્તચરના આદેશના પગલે ધાર્મિક સ્થળો પર કઈ રીતની વ્યવસ્થા?
જે પેટ્રોલિંગની વાત કરી છે અને બધી જગ્યા જે છે પોલીસ આમાં નજર રાખેલ છે અને કોઈ પણ બનાવ નહીં બને એની ભાગરૂપે બધી તકેદારી લેવામાં આવી રહી છે.
એક તરફ નુપુર શર્માની ધરપકડની માંગ સાથે લોકો રસ્તા પર ઉતરી રહ્યા છે, જોકે તેમ છતાં તેની ધરપકડ કરાઈ રહી નથી. નુપુર શર્મા દ્વારા વિવાદિત નિવેદન અપાયું છે, જેની વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરાઈ છે. ત્યારે સુરત પોલીસે જે પકડેલા ત્રણ વ્યક્તિમાંથી પાંચ દિવસના પોલીસે રિમાન્ડ માંગ્યા હતા, તેમાંથી કોર્ટે એક દિવસના રિમાન્ડ આપ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.